મિત્રો, ગુજરાત સવાલ લઈને આપણે ઉઠી જઈએ, નહીં તો લીધું છે
જેકેટ લઈ લો.
જેકેટ ઉઠાડ.
અને બધાને એક એક કરી મારો આવ્યો.
ત્રીજો જીવ.
પેલા રૂતલીનો આવ્યો, પછી મમ્મીનો આવ્યો ને પપ્પાનો વારો આવ્યો. જો જો જો.
ઉઠાડ દે, ઉઠાડ દે મને.
પપ્પા તો ઠંડી હોય તો ધૂસે ઉઠી બેઠા ચા પીવાય.
કોઈને એટલી નથી વાતી હો.
ચા કોણ પાસે આવો?
બહારથી બહાર
દાદા
કે ચાકુ પાસે આમ થોડા સીટા તો બે હો, હજી અડીને બે જાય અંદર.
આ રૂતલી બધો ચડાયો.
તું 100 વાગે ને એવો દાદી ફોન ટકાવજે.
આ
હું કહું ને.
આ નતો તાવ થઈ ગયો.
હા, પણ મને મારે એક ગોળીમાં પતી જાય.
એવું ના હોય કોઈ, અમે બબેન બબેન તો તઈ કરી એ તો આવતા આવી ગયો.
ખોસીનો ઉકાળો બુકાળો હજી ના થાય.
બહુ ખતરનાક.
ખરું કરીએ તો બધું નીકળી જાય. આ કપ ભરાઈ રહ્યો એટલે નહીં ખોસી પડતી.
જ ને.
આ લઈને આવ્યો આના કોક.
હું બે દાડે પોત
એ તો મને પેલું ઉધરસ આવે એટલે તો ગફાન ગફાન કરી.
હા,
સાચી વાત.
ગરમ ગરમ પીવા હારી લાગે.
ગરમ ગરમ પીવાય એટલે મટી જાય.
અરે એ તો સૂપ હોય તો મટા તો ચા ચા કે સાથ ચા સે ભી મિટતા હે. ચા તો મોટી વસ્તુ.
પરોઠા હી, સાદા હી અને મસાલાવાળા હી.
પણ દૂધ વધારે.
कहाँ से लेके आया था साला चा?
અને ઘરમાં તાવ
પેલો દુસરો પડ્યો, બ્લુ, પેલો બ્લુ વાળો,
એ દુષ્યાએ બધો ચોટાડ્યો.
એ દુસાય નહીં, ઓને બધો ચોટાડ્યો. આ લઈને આવી હતી ચોકથી.
બ્લુ દુસા પડ્યો ને, એ રહ્યો. એના હંગાત પેલો એનો ભાઈ આવ્યો તો ને, એના હંગાત હેરેલા હતા.
ચિયો ભાઈ?
અને પેલો બીજો ભાઈ નતો.
દુષ્યાનો ભાઈ.
વાતાવરણ ચેન્જ થયું ને એટલે.
એમાં મારો કોઈ વાંક નહીં.
એ તો સ્કૂલમાંથી લઈને આવી.
તું જ લઈને આવી ઘરમાં.
અરે, મને તો ઘેરથી હતો.
કોકના સ્કૂલમાં ચડેલો હતો.
શું કરો?
હા.
કોકના સ્કૂલમાં ચડેલો હતો તે ઓને ચડાવી દીધો નહીં. હા, એ છે ને તે મમ્મી ચોટાડ્યો અને પછી મમ્મીએ પપ્પા ચડાવી દીધો.
ચા ઉકાળી બહુ બળ્યાની સુગંધી આવે. હા હા હા, માર.
એડોમાં છે ને તે ખબર નહીં ચેવો એડો લે. અરે જો, આ સાદો એડો જો હવે ખબર આવો આવે. આ સાદો એડો. આ મમ્મી હાનો એડો. અલે મમ્મી જો કાપી જી. હાનો એડો, હાનો એડો.
હકતી તીતી, હકતી તીતી.
ઓકે, હકતી તીતી. ઓકે, આયરો.
ઇન્ડિયાની આવો ને, હકતી તીતી ઇન્ડિયાની.
આગે જઈ જો આયરો. આ હકતી તીતી નો એડો.
I need this one. Any box there?
હકતી તીતીનો એડો એ. અમે એડો લેવા આવ્યા છીએ પેલી ડિલિવરીમાં અને આ આવ્યું છે. તમને ખબર જ છે આવું આમાં કહેવાની જરૂર નહીં. <laughs> તો બધો રાતનો કારો થઈ જશે.
તારે લેવાની છો એમ તો હું તારા પક્ષમાં ના રહું તું બધી રીતે તો કે
<laughs>
જે ખોટું એ ખોટું પછી.
તો આજે બનાવ્યું હો.
દાદી કોકનો ફોન આવી ગયો તે ફોન.
ગિરોળી બટાકા, મરચું.
શું કોઈ
જો કે આ બધો જોડે ખાવા નહીં બનાવ્યું અને આ મેં લાવ્યો તો રોટલી જોડે ખાવા ચાખવા માટે ચેવું લાગે.
કોકનો ફોન આવ્યો સોનલ મમ્મી.
અને આ ગોળ.
મારો કટ થઈ ગયો, હોલ્ડ ઉપર જતો રહ્યો.
ચાલુ ફોનમાં એવાને એવાનું ઉઠાઈ લીધું.
હમ.
ના તો ધૂરી બેન તાર.
કર્તવ્ય બોલતે.
સ્માર્ટ દુરી બેન.
ઓય આવીને તો હવાર ઇન્ડિયા પડી નહીં, લોકો ફોન ચાલુ કરી દે.
દાદી, પપ્પા એકાદ તો પેલું પતી જાય ને.
બેઠું નથી.
અને અહીં તો ચાલ નેટ પતવાનું.
હમ.
અનલિમિટેડ આવે તો.
પણ ઇન્ડિયા વાળો ના પતી જાય.
એ તો એ જોવાનું.
ચમ ચંદ્રી ભાઈ નહીં પેલું વાઈફાઈ.
ચંદ્રી ભાઈ એકલો નથી, બીજા કોનો?
એ
તો મેઠું વાળું બહુ.
તે વાતો તો એમને ઈ કણ જ કરવાની હોય, બીજું શું કરવાની હોય? હોવ, ખરવડા ખરવડા.
ના, અહીંયા આવે ને તો આખો દાડી ફોન જ ઠોક ઠોક કરો.
દાદી બધા વિડીયો જોવો.
આ રૂતલી આવું કહેતી હતી, જો દાદલી આ ઓભળ્યું તો ને, આ રૂતલી આવું કહેતી હતી, બધો આમ ફોન ઠોક ઠોક ને ઠોક ઠોક જોયે.
થોડુંક નાખી દેજો.
જો આ બંકાનો વારો આવ્યો આજે તો જબરજસ્ત વહાણ ગઈ ગઈને.
આ કોમ કાજે ભેળું હવારે.
અરે આ લગીર ખોટ દાજી જઈ એમાં તો જો કાળું પડ્યું તે.
કેટલી બકવાસ બનાવી હતી.
આજે જ બકવાસ બને હે ને, નકર બાકી તો હારી જાય ને.
બાકી બકવાસ.
મમ્મીને જબરજસ્ત માથું ચડે હે.
એક બાજુ શિયાળ ને એક બાજુ બંકાની હાલત ટાઈટ, બેની હાલત ટાઈટ. મમ્મીની બીમાર ના કારણે મારા ઘસી ઘસી થઈ ગયો.
આજે હાથ તાર તોડ નાખવાય ભાઈ, બોલ.
અને પોણી બ્લેક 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 આવો.
હજુ નહીં ગઈ રહ્યું.
આટલું તો નીકળ્યું, આટલું હોય.
લાગશે છે ને પછી પાડો.
હવે મમ્મી કશે. મિત્રો, એટલું જ, મળીશું કાલે. શુભરાત્રી.